નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે ભાગ્યશ્રી ત્રિવેદી અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025-26 અંતર્ગત વિદ્યાર્થીઓમાં શિક્ષણનો દીપ પ્રજ્વલિત કરવા સમગ્ર રાજ્યમાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે. જેના ભાગરૂપે આજે દિયોદર તાલુકાના મખાણવા પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. દિયોદર તાલુકાના મખાણવા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને નવીન બાળકોને શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમમાં યોજાયેલ, જેમાં પધારેલ પદાધિકારી તથા અધિકારીઓને શાળાના આચાર્ય કુપાભાઈ પટેલ તથા શાળા પરિવાર દ્વારા શાબ્દિક શબ્દો દ્વારા આવકારેલ, તેમજ નવીન 30 બાળકો અને બાલવાટિકામાં 29 બાળકોને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવેલ. દાતાઓ દ્વારા બાળકોને કીટ આપવામાં આવેલ. આ પ્રસંગે નવનિયુક્ત સરપંચ અજબાભાઈ ચૌધરી એ તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report RH Sumra.
આ મારી કોઈ જીત નથી, આ મખણું ગામની જીત છે. આ મખણુના એક એક વ્યક્તિની જીત છે. મખણું માટે હર હંમેશા તત્પર રહીશ. મારામાં જે શક્તિ બુદ્ધિ પરમાત્માએ આપી છે એનો હું પૂરો ઉપયોગ કરીશ અને ગામ લોકોની જીત છે. આ મારી કોઈ વ્યક્તિગત જીત નથી.
ગ્રામ લોકોને શું સંદેશ આપશો?
ગામ લોકોને હું ખાતરી અને સંદેશો આપું છું કે તમારા માટે હર કોઈ કામ, રસ્તાના હોય, પાણી હોય, રોડ હોય, શિક્ષણ હોય, લાઇટ હોય, જે કામ હોય મારાથી બનતા હું પૂરી કોશિશ અને મદદરૂપ જેટલો બને એટલો હું ખાતરી આપું છું કે એ કામમાં હું હર હંમેશા તૈયાર રહીશ અને કામ કરવાની પૂરી કોશિશ કરીશ.
શું નામ આપનું?
મારું નામ અજબાભાઈ કલાભાઈ ચૌધરી. મારા પત્ની દાનીબેન સરપંચ છે.
ગ્રામ પંચાયત?
ગ્રામ પંચાયત મખણ.